લુણા ગામમાં Padra Industries Association Farms Action ગ્રુપના સહયોગથી ઘરેલું ગંદા પાણીને શુદ્ધ કરીને ખેતીમાં ઉપયોગ કરવો તે આયોજન કરવા માટે રચાયેલા આ બીયુડી એમએસઆરની ડિઝાઇન મોડ્યુલર છે, એટલે કે ભવિષ્યમાં વધુ સુવેઝને સમાવવા માટે તેને સરળતાથી વિસ્તૃત કરી શકાય. આ પ્લાન્ટ ડિસેમ્બર 2023થી સતત ચાલી રહ્યો છે અને અત્યાર સુધીમાં લગભગ 1.4 મિલિયન લીટર ઘરેલું ગંદા પાણીની ટ્રીટ કરી ચૂક્યો છે, જેમાં સીઓડી 10થી 20 મિલીગ્રામ અને બીઓડી 2થી 3 મિલીગ્રામ સુધી લાવી શકાય છે. આ પ્લાન્ટની ડિઝાઇન કેપેસિટી કરતાં 1.5થી 2 ગણો ફ્લોર ઉપર પણ પરીક્ષણ કરવામાં આવે છે. તેનું પરફોર્મન્સ ખૂબ જ સંતોષકારક હોવાનું જણાઈ આવ્યું છે. ખેતીમાં ઉપયોગ થવાને કારણે લોકોને જે ખર્ચ છે પાણીનો એ ઘટી જશે અને ખેતીને ભારે ફાયદો થશે. આ પ્રકારનો આ પ્લાન તથા લુણા ગામના લોકોમાં આનંદ છવાઈ જવા પામ્યો હતો. કાર્યક્રમમાં GPCB chairman RB Barad, DM Thakar, Prasun Gargav, GPCB પ્રદેશ ડાયરેક્ટર પર્યાવરણવિદ રોહિત પ્રજાપતિ, એસોસિએશન પ્રમુખ પ્રવીણ રાબડિયા, સિમર કેમિકલના રમણભાઈ સી પટેલ, જયેશભાઈ પટેલ વગેરેની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું હતું. કાર્યક્રમમાં GPCB chairman RB Barad, DM Thakar, Prasun Gargav, GPCB પ્રદેશ ડાયરેક્ટર પર્યાવરણવિદ રોહિત પ્રજાપતિ, એસોસિએશન પ્રમુખ પ્રવીણ રાબડિયા, સિમર કેમિકલમાં રમણભાઈ સી પટેલ અને જયેશભાઈ પટેલ વગેરેની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું.
શું મારે કહેવાનું મને?
કાર્યક્રમ શું હતો અને પ્લાન્ટ વિશે થોડી માહિતી.
આપણા રિએક્ટર વિશે, રિએક્ટરનું કામ અને એનાથી થતા ફાયદા. બીજા નંબરમાં કે ભાઈ, આ ગ્રામનું જે સુએજ છે એ હવે આપણું ટ્રીટ થઈ અને પોન્ડમાં જાય છે, નેચરલ પહેલાં પોન્ડમાં.
આ જે સિસ્ટમ છે એ એટેચ ગ્રોથ પ્રોસેસ કહેવાય, એના બેઝ પર છે અને લુણા ગામમાં લગભગ 25,000 લીટર પર ડેની કેપેસિટીનો આ પાયલોટ પ્લાન્ટ અમે બનાવેલો છે. આના પર લગભગ દસેક વર્ષનું રિસર્ચ અમે કર્યું અમારી લેબમાં અને પછી આ સિસ્ટમ હવે ફિલ્ડ સ્કેલ પર આવી છે. અને આનો હેતુ ખાસ કરીને ગામડામાં આવી જગ્યાઓ પર કે જ્યાં મોટા પ્લાન્ટ બનાવવાની શક્યતા બહુ ઓછી છે અને ઓછી ક્વોન્ટિટીનું પાણી હોય તો એ બધાને કલેક્ટ કરીને કોઈ દૂરની જગ્યાએ એક જગ્યાએ લઈ જવું પણ અઘરું હોય, એવી જગ્યાએ એ જ જગ્યા ઉપર, એટલે that's why એનું નામ ડિસેન્ટ્રલાઇઝ જે છે, અનકન્વેન્શનલ ડિસેન્ટ્રલાઇઝ સુએજ ટ્રીટમેન્ટ છે, એનું કારણ આ છે કે એ ડિસેન્ટ્રલાઇઝ છે. એકની એક બધું ભેગું કરીને એક જગ્યાએ બનેલું નથી, પણ અલગ અલગ નાની નાની જગ્યાએ આવા પ્લાન્ટ બનાવી શકાય. અને બીજું આના બનાવવામાં ખાસ અમે ધ્યાન રાખેલું છે કે એને ઓપરેશન એનું એકદમ ઇઝી હોય, એટલે કશું પણ કોઈ પણ માણસ અહીંનો કોઈ અનસ્કિલ માણસ પણ હોય એ પણ એને આરામથી ઓપરેટ કરી શકે અને છતાં પણ એના રિઝલ્ટ્સ કન્સિસ્ટન્ટ આવ્યા કરે, એ ખાસ એનું વિશેષતા છે.
ખેડૂતોને આ પાણી કેવી રીતના મળશે?
એટલે ખેડૂત એને અલગ અલગ રીતે વાપરી શકે. આ જેમ કે ટ્રીટ થાય, એમને જ્યારે જરૂર હોય, સુવેજ તો દરરોજે આવે છે, એમને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આ પાણી અહીંથી લઈને યુઝ કરી શકાય એવું છે.
દ્વારા પાણી.
એટલે પાઇપ જે આના જે આઉટલેટ નીકળે એ પંપ કરીને લઈ શકાય એવું છે. જો એ ના લે કોઈ તો એ પાણી સીધું તળાવમાં અથવા જેમ પહેલાં જાય છે એ જ એની સિસ્ટમમાં જાય એવી રીતનું.
બોલો, ચાલો. આજરોજ લુણા ગામે અનકન્વેન્શનલ ડિસેન્ટ્રલાઇઝ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવે છે. Farmer action group Luna, Padara industries association અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સહયોગથી અને ડૉક્ટર ઉપેન્દ્ર પટેલ, એમએસ યુનિવર્સિટીના જે એચઓડી છે, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ અને પ્રોફેસર છે, એમના માર્ગદર્શન હેઠળ પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આ એસટીપીનું નિર્માણ કરવામાં આવ્યું છે. લુણા ગામનું સુવેજનું પાણી જે અત્યારે સીધું તળાવમાં જઈ રહ્યું છે અને તળાવના પાણીને પ્રભાવિત કરે છે, તો એ પાણી હવે પછી આ પ્લાન્ટ થકી શુદ્ધિકરણ કરી અને યા તો તળાવમાં છોડીશું ઓર આ પાણી અમે લોકો ખેડૂતોને આપવા માટેની વ્યવસ્થા ગોઠવી છે. તો ખેડૂતોના ખેતરમાં સીધું સિંચાઈ માટે પાઇપલાઇનથી પાણી મોકલવામાં આવશે અને એના માટેની તમામ સુવિધાઓ અમે કરી રહ્યા છીએ.